માર્ગ ઘરાગમ ફરી પછી દોણા ઉઘરાઈ ગઈ.
અને પછી દોણા ઉઘરાઈએ. બરાબર.
દોણા આલે, રોકડા આલે, જે આલે કઈ ગયું.
પેલા રોકડા પેલા.
હા, રોકડા પેલા, કારણ કે દોણો બગડી જાય.
રોકડાના બે એવા,
ના ચાલે. હાલો કા જઈએ.
રોકડાના બે એવા, બે કંટ્રાક્ટ કરી. થોડી રાત કે મારી.
એ ફોન આવી ગઈ, ફોન આવી ગઈ.
હે, કોણ આવી જાય? કોક અવાજ નહીં આવતો? કોક અવાજ આવે છે. ભૂત છે. તું મોરે થા પેલા. તું ગોડી છે, બીઆઈ નહીં. તું મોરે થા, હું છેડે છું. હા, તો
એ તમે તો આદમી છો પર છો.
એ તો હોરે આદમી, તું મોરે થા, મારે વાહન બનાવવાના ઘેર જઈ.
એ તમારે જીવ વાલો છે, અમારે જીવ વાલો છે.
કુંડલી,
નક્કી ભૂત છે.
આ ભૂત નહીં, આ કોક જણા છોકરાનો અવાજ આવતો હોય એવું લાગે.
હા, તમે મોરજો, તમે જો જોયા હો.
હે, હેડ આપણે બે હંગાત. હેડ. જો કુંડલી, છોકરું જ છે. જો
અલ્યા એ
શું કહે? ખવડાવી દો.
અલ્યા, આપણી શેર માટીની ખોટ ભાજી.
હા, આપણી શેર માટીની કોટ ભાજી.
ભગવાને કેટલું રૂપાળું આલ્યું છે.
એમ હાથ રાખવો પડે કુંડલી, તને ઓછું ફાવતું લાગે.
પ્રેક્ટિસ કરી ને.
ઓય
ઓહો, એટલે આ તો કેટલું રૂપાળું આ કોણ અને મેલી ગયું છે. આ કોણ
આજે કુંડલી ઘણી ગોરા મારો.
આ તો મરી જાય નાનું છે.
એવું છે? કુંડલી પકડી રાખો, નમી જાય.
એ તમને ના આવડે.
હા, હવે કુંડલી, આપણે ઓનું નોમ રાખ્યું હોય તો
પણ નોમ પાડવું તો પડશે જ હવે.
શું પાછું?
ઓનું નામ એક કામ કરો, ભૂમિ રાખો.
ભૂમિ તો મારા લોબા આગે હગું છે, એટલે ઓનું નામ જીગી રાખો.
એટલે એ મારે મારા હાહુની જોડી છે.
એવું છે?
ના
તારે આવું જોઈએ તે રાખે શું હતો?
ના, હાહુની જોડીનું નામ ના રખાય.
ના રખાય તો શું રાખશું?
તો ઓનું નામ એક કામ કરો.
વાંચ્યું બંધ કરી દેશું, થોડું ટાંકી આપવું પડે.
ના, એના ભૂખલાજી છે.
એવું છે?
એ એ એક કામ કરો, મારું નામ આશા રાખજો.
ખવડાય ખવડાય. ના, કોનું નામ ગંગારામ.
રાખો ગંગા. ચાલ.
કોનું નામ ગંગા રાખીએ, બરાબર? અને આપણે બે ચોક જાતા હોય અને ચોક પાણી ભર્યું હોય અને ફટ દઈને પડીએ કે આપણે શેમાં પડ્યા?
હમ હા, ગંગામાં ના રખાય.
ના રખાય.
તો શું રાખ્યું?
એટલે ઓનું નામ તમે રાખો.
કોનું નામ મને તો કોઈ આવડતું નહીં.
તો ઓનું નામ એક કામ કરો ને, અંકિતા રાખો.
હમ ના ના, એ તો ઓકવર્ડ પડે બોલવા, આખું લબડી જાય હે ને.
તો હવે તમે રાખો લ્યો.
કોનું નામ હું કહું?
બોલો.
નેચર છે ખોન.
એવું નહીં રાખો, તમે નામ સારું રાખતા નહીં.
નહીં રાખ. શું રાખ્યું તાર?
ઓનું નામ એક કામ કરો,
હા,
કોના લાગુ થાય.
ખવડાય ખવડાય.
ના ના, તમે ખવડાવો, તમે તમે ખવડાવો.
એક
અરે ખવડાવો ખવડાવો. અલ્યા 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 અલ્યા, તમને કોઈ આવડતું નહીં.
કોના તને જો આવડતું નહીં. હવે બંધ થઈ ગયું જો.
અલ્યા અલ્યા, એમ ના તેડાય.
થઈ જાય એ એમ બરોબર છે, થઈ જાય જો.
તમને તો તેડતે નહીં આવડતું. આમ કરે ઓમ તેડાય.
હા, બરોબર.
જો આવડ્યું? હા, બોલો બોલો.
હવે શું કહું પુંજલી, કોનું નામ હું પાડું?
હવે આપણે એક કામ કરો, અમે એક કામ કરો, વાનું નામ આપણે પાડીએ, પણ આપણે આ જડી ચોથી.
હા, માટીની ખોણમાંથી.
હા, તો આપણા માટીની ખોણ ઉપર રોણ, તો વાનું નામ રોણકી.
હા હા, રોણકી પાડો.
બરાબર. એ રોણકી રૂડી રે, પહેરે સોનાની.
રોણકી રૂડી રે, અરે સોનાની ચૂડી રે.